સિવાય આ જગતની અંદર કોઈ ભગવાન જન્મો નથી અને જલમશે નહીં. આ વાત કર્યા પછી હજી સ્ટેજ ઉપર મહાપુરુષો આવશે, એ કહે બાયુની ભાયુની વાતો ક્યાં સુધી કરો છો? પણ બાયુન ભાયું કરવું જ પડે. બહુ તમે આત્માને ઓળખ્યો દીધો હોય તો આ બહેનોનું ટોળું બેઠું વશમાં જઈને બેસી જાઓ, ખબર પડે કેમ બેહાઈ. હે, આ તો સુખદેવજી અને વ્યાસ ભગવાન બે બેઠેલા અને વચ્ચે કોણ આવીને બેઠું? નારદ મુનિ. નારદ મુનિ આવીને બેઠા અને આવી અને જેમ સુખદેવજીની બાજુમાં જાય પણ સુખદેવજીને કાંઈ અસર થાય નહીં. અને આ બાજુ જ્યારે વ્યાસજી બેઠા હતા ત્યારે વ્યાસજીને કાંઈ અસર થઈ નહીં. પણ નારદજી વયા ગયા ત્યારે એક સુકન્યા આવી, મોહિની નામની કન્યા આવી અને જ્યાં સુખદેવજીની બાજુમાં દબાઈને દબાઈને બેઠી. એને ખબર હતી કે જો આને ભેદ વયો ગયો છે સ્ત્રીને પુરુષનો તો હવળશે નહીં. પણ ખરેખર સુખદેવજી એક તણખલું હેલા નહીં. પણ જ્યાં સુધી વ્યાસજીના પડખામાં આવે તો વ્યાસજી આઘા જતા જાય, વ્યાસજીની બાજુમાં આવે તો વ્યાસજી આઘા જતા જાય. એટલે ઊભા થઈને સુકન્યા પગે કોને લાગી? સુખદેવજીને. વ્યાસજીને તરત ઈર્ષ્યા થઈ, ઊભા થઈને કીધું કે આ સુખદેવને કાલ હવારનો નાનો એવો, આને હું પગે લાગશો? મેં કેટલું તપ કર્યું, મને કેમ નહીં? એ કે તમારા મનમાં હજી સ્ત્રીને પુરુષ છે, આને કાંઈ છે નહીં. તો આ સ્ત્રીને પુરુષ છે ની બાપા પ્રકૃતિ છે હો, અને આ રહેવાની. આપણે કાંઈ એવા બધા હૈરા નથી થઈ ગયા કે આપણને બધું મટી ગયું હોય. આ તો વાતુથી મટી જાય છે, દેહથી તો હજી ડખા ઊભા જ છે. એટલે સંતોએ કીધું કે દેહ હોવા છતાં વર્તે દેહાતીત, એવા સદગુરુના ચરણમાં વંદન હો અગણિત. અત્યાર સુધી દાદા અધિકાર પદ નહોતો મળ્યો ને તે ગામો ગામ બોલાવતા હતા સત્સંગ કરવા, કારણ કે અરુણાબેન રાડ્યું નાખે ને ગતિ એની વધે. અને હવે અધિકાર મળ્યા પછી એ કોઈ બોર્ડ ફોન નથી કરતા, આવો આવો ફૂકામે. ખબર પડી ગઈ હવે આ ગુરુ થઈ ગયા નહીં, ઓલન પાસે સમજી જાય તો હાસુ સમજાઈ જાય, આ કચાશમાંથી બારો નીકળી જાય તો આ ઈર્ષ્યા મટી જાવી જોઈ, ત્યારે પરમાત્મા ઓળખાય, નહીતર ઓળખાશે નહીં. તો બહેનોને માટે પોતાનો પતિ એ પરમાત્મા છે. પોતાના પતિ સિવાય આ જગતની અંદર કોઈ ભગવાન જન્મો નથી અને જન્મશે નહીં. એટલે કીધું સંતોએ કે સતી ના હોત સંસાર મેં તો તો શુરીવર દાતા આવા સંત ન હોત. અરે જબાર રામ કહે ਇਸ જગત મેં, કહો તુમ કહા સે હોત. ગુરુ બન્યા પછી એનો છોકરો હોય ને ઘરમાં, એ આવીને બાપાને દદ દદો કરીને વહી જાય, ત્યાં કાંઈ ન બોલે. પણ શેલો આવીને જો પગે ન લાગ્યો ને બેસી ગયો તો ગુરુ વળખાઈ જાય. હે, તો સંતોએ કીધું પેલા ઘરેથી શરૂઆત કરો. અમાર રાઘુરામ મહારાજ વારે વારે કે પેલા પોતાની પત્ની, અને પત્ની સત્સંગ કરતી હોય તો પતિ, ન્યાથી શરૂઆત કરો. નકર ઘરના ધણીને ધમકાવતી ફરે ને બહાર ફરે શાણી, જીવતો હોય તે જાણે ને પીપળે રેડે પાણી, હું કામનું? આ બધું જીવતા કરવાની જરૂર છે. અને ઘણાય તો એકલા એકલા જ ભજનમાં રખડતા હોય, આરામસે કોઈ દી સતીયુને લઈ જાય તો ત્યાં જાય તેની પોલ સતી થઈ જાય, એટલે ન લઈ જાય. પણ ખરેખર જતી અને સતીના બે એક મતા તો ત્રણ ભુવનમાં સતા. તો બહેનોને માટે પોતાનો પતિ એ ભગવાન. બોલો ભગવાન તો મળવો હોય તો મળે, ન મળે તો કાંઈ નહીં, આમાં છે જ, આમાં છે જ, અહીંથી ક્યાંય આગો નથી ગયો. પણ જીવતો ને જાગતો, બોલતો ને ચાલતો એ આપણો પરમાત્મા છે. ઘણાય ગુરુ મહારાજને પાંચ પાંચ હજારના ફાળા લખાવશું, ધોતિયાન જોટા લઈ દેવું, હાડિયું ઓઢાડશું, સાયલું ઓઢાડશું, પણ તેલનો ડબ્બો દાદા થઈ રહે ને તો મારો ઘરવાળો જ લઈ આવી દે હો. આ બેઠા ઈ કોઈ નો લઈ આવી દે, લઈ આવી દે, કોઈ નો લઈ આવી દે. આ અમારા લાલજી મહારાજ રતનવા વાળા ખોડીદાસ મહારાજ જબરદાન મહારાજનો આ સંદેશો હતો કે તારો પતિ, તારા સાસુ સસરા, તારા બાળ બચ્ચા અને આંગણે કોઈ અમારા જેવો સંત આવે તો પાણી ટાઈમે પાણી, ચાના ટાઈમે ચા, રોટલા ટાઈમે રોટલો. કોઈક બાર વાગે વખાનો માર્યો આવ્યો હોય ને તો ઓટલો આપવો પડે. પણ અટાણે પેલા એમ કે હા ભાઈ અમારા ઘરે આવજો ને, હું જોજો અમારા ઘનશ્યામભાઈ બેઠા, આગળ મેળાવડો પૂરો થાય ને ક્યાંય હંતાઈ જાય ખબર નહીં પડે. આ વસ્તુ નથી. ગુરુ મહારાજે કીધું બોલો એટલું પાળો, અને પાળો એટલું જ કરો, અને કરો એટલું જ કોકને બતાવો. નકર અહીંથી કાંઈ ન કરતા તમે આમ કરજો ને તમે તેમ કરજો, પણ તું તો પેલા કર તો અહીંયા કરશે, નહીતર કોઈ કરશે નહીં. તો આવા સદગુરુ મહારાજે અનંત અનંત ગામડામાં જઈ, અરે ખોડીદાસ મહારાજનો, લાલજી મહારાજનો, કવિ જબરદાનો ભોગ અત્યારે નિરાતની અંદર એક પણ આચાર્ય ન કરી શકે. ખરાચ ખોટ અને ખુવાર ખાય. અમે રામપરામાં કાયમ આવી લોકો કે બોધ અમને ખોડીદાસ મહારાજે આપ્યો, પણ અમારી ગોદડિયું લાલજી મહારાજ રતનવા વાળાને ધોયું છે. અને આપણે તો આપણા ભજનમાં કોઈ બીજાનો શિષ્ય આવ્યો હોય તો કોઈ ઓલો કોનો, આને કોણે આમંત્રણ આપ્યું? હે, આમંત્રણ સ્વીકાર નથી દેતા, ગોદડિયું ક્યાંથી તમે ધોવો?
ક્યાંથી ભણાવશો? તો આજે અહીં જે કાંઈ સત્સંગ થયો ને એ આ કોઈને કહેવાનું નથી, આ બધા મહાન છે. અહીંયા આચાર્યની વાત છે, હું પણ ભેગી આવી ગઈ છું આમાં. હા, આપણે જેટલું કરીએ, નિરાતનો આદેશ એક છે કે નિરાત કોઈ ધર્મ નથી, કોઈ સંપ્રદાય નથી, કોઈ વાડો નથી, કોઈ મદારીની રમત નથી કે બારા નીકળીને કયો હાણસી દેખાડે ને હોય દેખાડે ને સીપીઓ દેખાડે ને ટબલા દેખાડે ડબલા દેખાડે. પણ તું જોવા આવ્યો તો તારા કોડા ઈના ઈ હતા એટલે દેખાણું. પણ ગુરુને દ્રષ્ટિ આપી દીધી હોત તો ગુરુએ ઓપરેશન કરીને પવિત્ર કરીને તને દિવ્ય દ્રષ્ટિ આપી. જો સોટાડ ને તો મટી જાય, નકર ગુરુ થઈ ગયા હોય, પાંચસો પાંચસો સેલા મુંડ્યા હોય તો હજી ભેદ તો જાતો નથી. હગા બાપનું હગા ભાઈનું હગા કાકાનું હારું ઈચ્છતો નથી. અને કેમ ગુરુ કહેવો, કેમ પગે લાગવું? આ તો દેખા દેખીની વાતું, બોળા ચોપડવાની વાતું નથી. અત્યારે નિરાતની અંદર લાગઠ આપણે હું છે કરતા હોય એમ કરવા દ્યો નહીં, એટલે આ નિરાત બગડ્યું છે, નકર બગડે નહીં. તો નિરાત મહારાજનો એક જ સંદેશ, હું નિરાત એટલે શાંતિ, સુખ અને સંતોષ. નિરાત મહારાજે કીધું મારો કોઈ આશ્રમ હોય નહીં. આ તો વાહેથી બધા આશ્રમ બાંધ્યા, પૂતળા કરીને બેહારી દીધા અને બાપ દાદાના બનાવે બનાવેલા આશ્રમ ઉપર બેહી ગયા, ગાદી ઉપર. આવડે ન આવડે, બે ટીકડાના ગોળા, બે ઓલા ગોળા, ઓલા ગોળા. ઓલો આવે કે ગુરુ મહારાજ સો ગ્રામ કાજુ જોતા છે ને આમાં ફાફા મારીને કે નથી, કાલ આવજે. તો તોરલે કીધું હવા લાખ કોથળિયું બંધાય તે દી પૂરો ગાંધીડો કહેવાય. મેળાવડામાં જાય તો વીસ મિનિટનું પાકું કરીને જાય, હું બોલવું એમ, પણ પાકું કરેલું હાલે? પાકું કરીને આવ્યા હોય ને રાઘુરામ મહારાજ બોલી ગયા, મારે ક્યાં જવું? હે, આ પાકું કરવાનો વિષય નથી. આ તો અવિરત ધારા ફૂટે. ગુરુ મહારાજ બોલે આની અંદર આવી અરુણાબેનમાં તાકાત નથી કે શેકેલો પાપડ પણ ભાંગી હકે. આ તો સદગુરુ બોલે અને સદગુરુને આગળ રાખો તો મારી તમારી નાવ કોઈ દી નહીં ડૂબે. પણ અત્યારે તો ભક્તિ એટલી બધી વધી ગઈ છે ને તે ગુરુને તો પાટા મારીને એકોર બેહાર દીધા, મોર થઈ ગયા છે બધા. અને ગુરુએ ભગવાનના ફોટા કાઢી, રામના કૃષ્ણના ફોટા કાઢીને એના સોટાડ્યા, કઈ નવું કર્યું? આ મૂકી દ્યો, આમાં ભગવાન ન હોય, જીવતા જાગતામાં હોય. ગુરુ જીવતો હોય ને એને હાર ચડાવીને મંદિરમાં મુકાવીને સાંડલા કરે ચોખા અમે કરીએ છીએ આવું. અમને એક ભાઈએ કીધું જો તમે નિયમ બહાર જાઓ ને તો તમને નિરાતમાં જ કાઢી મૂકવામાં આવશે. મેં તો મારે નિરાતમાંથી જવું નથી, મારે રહેવું છે. એટલે આ ફોર્માલિટી છે. પણ શિષ્યએ પૈસા દીધા, તરત એને પવિત્ર કરીને પાછા આપી દ્યો. આ અમારા સદગુરુ કાર્ય કરતા હતા. એ વખતમાં અમે પાંચ રૂપિયા આપતા. કેટલા?
પાંચ. અરે હું તો બોધમાં બેઠી બેનો સિક્કો મૂક્યો તો, અડધો બોધ ઉધારમાં લીધો તો, પણ મારો ગુરુ એટલો દયાળુ હતો ને તો ઘરે આવીને પાંચમાં એક રૂપિયો ભેળવી છ રૂપિયાના છોકરાના હાથમાં દેતો જાય. આ ગુરુ હે, આ તો શિષ્યોને નીચોવી નીચોવી ઘરના છોકરાની મિલકતો ઊભી કરી દીધી. તોય બધા વાહ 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 વાહ. આવા ગુરુ ન મળે, ક્યાંથી મળે? ગુરુ બગડેલા નથી, પણ તમે બધા બગાડો સાળો. તમે ગુરુને કોઈ ઘેરે માંગવા આવતા નથી, તમે આપી આપીને બગાડો છો. કારણ કે ગુરુ મહારાજ એવું કહે કે આજ એક મેળાવડો કરવો છે, એની અંદર કોઈક જમણવાર આપી દો તો તેનું પુણ્ય તમને મળશે. વિચાર કરજો, એનું તમને ફળ મળશે. એટલે ઓલો ભગત તો ગુરુ મહારાજ કે કોઈ દી ખોટું હોય નહીં. લાખ માણસોનું આયોજન કર્યું અને ભગત મારી જેમ બે નંબરના કામ કરતો હશે, એટલે રૂપિયાને ફિલ્ટર કરવા કંઈક કરવું જ પડે. એટલે એને કીધું કે ગુરુ મહારાજ, આ લાખ માણસને જમાડવા ખર્ચો કેટલો થાય? તો કે જાજુની દસ લાખમાં પૂરું થઈ જાય. આલ્યો દસ લાખ. અને વાહ વાહ કોની કહેવાણી કે ગુરુએ તો દસ લાખ માણસને જમાડ્યું, પણ ગુરુએ પરસેવો પાડીને જમાડ્યું. હે, શિષ્ય પાસેથી લઈને બીજાને જમાડ્યા. આયા દોહરું મૂકીને પરસેવો પાડીને પાંચ જણાને જમાડો તો કહેવાય આ મારા ગુરુ ઈ સેવા કરતા હતા. અમે ખોડીદાસ મહારાજને ગામ જાતા, ગુરુ પૂર્ણિમા કરતા, પેલા ન્યા પૂજન કરવા જતા, પછી રતનવાવ જતા. કારણ કે એ બે એક હતા, જુદા હતા જ નહીં. અટાણે તો જુદું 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 દેખાય. ખોડીદાસ મહારાજ બે રૂપિયા મૂકો ને તોય કે બટા તેવડ નથી તારી, ઓ આ લેતો જા, મારે તો આનું વાત છે, આમાં કઈ બીજું થવાનું નથી. પણ ખોડીદાસ મહારાજે આટલે કેટલા આચાર્યોને બોધ આપ્યો. ખોડીદાસ મહારાજ પ્રમાણે એક રહેતો હોય ને ઊંચી આંગળી કરે, એને મારે પગે લાગવું છે હજાર વાર, પણ એ કોઈ કરશે નહીં. કારણ કે ગુરુને કીધું છે એ નથી કરતા, ગુરુ કરે ને ઈ કરે. ઘણાય તો દાદા ગુરુ કરાવે ને તે અમારા ગુરુ લાલજી મહારાજ કાસડી પહેરતા અને એને મોઢામાં દાંત.